તો સ્વાગત છે તમારું જન્માષ્ટમીના લોકમેળામાં અને સૌરાષ્ટ્રના પ્રખ્યાત મેળામાંનો એક એટલે પોરબંદરનો મેળો હાલ લાઈવ બતાવું તમને. બધું બંધ પડ્યું છે અત્યારે. આજનો દિવસ એટલે શીતળા સાતમ અને સમય થયો છે 2:30 વાગ્યા છે. એકદમ પેલા રાહુલ દ્રવિડ બેટિંગ કરતો ને ટેસ્ટ મેચમાં એમ ધીમે ધીમે અત્યારે શરૂ છે મેળો. આપ જોઈ શકો છો ટ્રાફિક બિલકુલ પણ નથી અને આ ચકેડા ભમેડા છે એ ચાલુ થાહે કે નહીં આમાં કંઈ નક્કી નથી થતું, કારણ કે હજી તો ફિટિંગ હાલે છે. તો આવો છે ભાઈ પોરબંદરના મેળાનો માહોલ. આ સામે છે રાધેશ્યામના ગોલા. તો ખરેખર રાધેશ્યામ ગોલાને હે ને રાષ્ટ્રીય ગોલા જાહેર કરી દેવા જોઈએ અને એકાદો પદ્મભૂષણ એવોર્ડ આપી દેવો જોઈએ, કારણ કે બધા મેળામાં જે ધબાધબી બોલાવે રાધેશ્યામના ગોલા. બરાબર. આ મોટા ચકડોળ છે, પોરબંદરનો આ મેળો લાઈવ છે અને આપ જોઈ શકો છો આને કહેવાય સુરતની પ્રખ્યાત સૂતરફેણી. બોસ બઢિયા. તો ભાઈ અહીંયા હે ને બહારથી પણ કેટલા બધા લોકો પોતાના વ્યવસાય અર્થે આવે છે અને આ પિયાગો રિક્ષા જો મેળામાં રખડતી હોય તો તમે ટ્રાફિકનો અંદાજ લગાવી શકો કે હાલ મેળાની શું સ્થિતિ છે આજના દિવસે. આ કાર્યક્રમ ડોમ તૈયાર થાય છે, વરસાદી થોડો માહોલ છે અને આ પેલી હોડીઓ છે, જો પાણી ભરાશે તો પાણીમાં હાલીએ અને વરસાદ નહીં આવે તો હવામાં હાલીએ. અને આ છે રમકડા સ્ટોલ. ધીમે ધીમે લોકો આવી રહ્યા છે મેળામાં, ધીમે ધીમે ટ્રાફિક વધી રહી છે. સાંજ પડતા પડતા મેળો જમાવટ કરશે એવું લાગે છે. હાલ તો ખાસ બહુ ભીડ નથી. અને આ સામે છે મોત કા કુવા. 20-20 રૂપિયામાં લડકી ચલાએગી મોટરસાયકલ, લડકી ચલાએગી મોટરસાયકલ, એ જે આવે ને મોતના કુવા, એ પણ બધું રેડી છે. પણ ઓ મજામાં સારું. શું લીધું? આ બંદૂક લીધી જો ભાઈ. આ મેળામાં અત્યારે મોજ મજા કરવા આવી ગયા, પણ બંદૂક તું ફોડતો નહીં કોઈની ઉપર હો. <laughs> તો આપ જોઈ શકો છો કે આવી સ્થિતિ છે પોરબંદરના મેળાની હાલ. ખાસ કોઈ પબ્લિક નથી, પણ આજે શરૂઆત થઈ છે હજી, એટલે કદાચ કાલથી મેળો એના ઓરિજિનલ રૂપરંગમાં આવી શકે. તો હાલ આ લાઈવ દ્રશ્યો આપ જોઈ શકો છો. રાજકોટમાં હમણાં છેલ્લા 2 મિનિટ પહેલા મને સોશિયલ મીડિયાના માધ્યમથી એવો ખ્યાલ આવ્યો કે મેળામાં પાણી ભર્યા અને ઉપર વાદળા જોતા એવું લાગે કે આપણો વારો આવે તો આવે, બરાબર. તો આવું છે ભાઈ. હાલો અમે નીકળીએ હવે.
આવું છે પોરબંદરનો મેળો, શાંતિપૂર્ણ હાલે છે. મેં પેલા કીધું એમ કે રાહુલ દ્રવિડ જે ટેસ્ટમાં બેટિંગ કરે ને એમ ધીમે ધીમે મેળો ચાલુ છે અત્યારે. અને આ છે રમકડા બજાર. નાના છોકરા હોય તો અહીંથી નીકળવું નહીં, કારણ કે અહીંથી નીકળો એટલે ધુંબા લાગે, બરાબર. તો આવો છે પોરબંદરનો, આમ તો પોરબંદરનો પ્રખ્યાત મેળો કહેવાય સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમીનો. પણ આ વરસાદી માહોલ છે અને લોકો ધીમે ધીમે આવી રહ્યા છે, એટલે જોવાનું એ રહ્યું કે હવે આ મેળો એની ઓરિજિનલ રૂપરંગમાં ક્યારે આવે. હાલ તો આ 10% ટ્રાફિક એ તમે ના કહી શકો. પોરબંદરના મેળામાં એટલો ગેપ તમને જોવા મળે જ નહીં, પણ આજે પહેલો દિવસ છે એટલે કદાચ માહોલ રહે ને મને ખબર નથી કે આ ચકેડા ભમેડા બંધ કેમ છે. બાકી આ ચકેડા ફરતા હોવા જોઈએ. તો કોમેન્ટ કરજો ભાઈ, અવાજ આવે છે કે નહીં. હજી તો બધા ધંધાર્થીઓ પોતાના સ્ટોલો ગોઠવી રહ્યા છે. મેળાની પ્રખ્યાત આઈટમમાં સલિયાના ચણા બટેકા હોય, રાધેશ્યામના ગોલા હોય, પછી પકોડા, અમારા પેલા બાલાના પકોડા હોય પોરબંદરના, પરેશના ઘૂઘરા હોય કે નહીં ખ્યાલ નથી. તો પોરબંદરનો મેળો પણ ફર્યા જેવો છે, ખૂબ મજા આવે એવો છે. 5 દિવસનો આ મેળો હોય, આજે ચાલુ થાય અને 5 દિવસ ચાલે છે. તો ધીમી ધારે શરૂઆત છે ભાઈ, વરસાદની પણ શરૂઆત છે અને મેળાની પણ ધીમી ધારે શરૂઆત થઈ ગઈ છે. તો આવું છે ખરેખર હજી મેળો એને 10% ટ્રાફિક નથી ભીગો એમ કહી શકો તમે. બાકી આ વાહનને અહીંયા ઊભવાની જગ્યા જ ના હોય. જે સાચી ટ્રાફિક પોરબંદરના મેળાની ચાલુ થાય ને, જે બાપા અટાણે ખાટલે બેઠા, મારું તન તારી પાસે, મારું મન પેલે ઓટે, મારો કાળજા કેરો કટકો આજે ખાટલા હેઠે લોટે, એમ ખાટલામાં લોટે હે બાપા, કારણ કે હાવ શાંતિ છે, પબ્લિક કંઈ ખાસ છે નહીં. તો ચાલો તમને વધારે અપડેટ પોરબંદરનો મેળો બતાવીશ. રાત્રિના ધબધબાટી બોલતી હોય ને ત્યારે જોડાયેલા રહેજો, આવજો.